માલું હાલું હવાલાનો થાતી ગયો, હવાલાનો થતલી પાલીઓ નાહી વલિયાની તો હવે હાળી દબલી નીકળી છે. પાલીઓ નાખી આમ થાતી જો છું તો થોડી અર્ધમાં લઈ દઉં આલી પાલી. હા, પછી ધવ થોડું પેલા ગલ્લા અમુ હતો માલી આવું. કેમ કે ગેલ તો દઉં નહીં, ગેલ તો તો પાછું લોતલો જ નહીં, એવું ખાવા મળશે લોતલો થાક. આ પલીકું બલીકું લાઈન ધાપો તો માલું પછી પલીકું હાલું આવે છે. મને થોડી પાલી નાખી દેવા દે. હા હા, પાલી નાખું ને તો થોડી તાકાત આવે કે. બસ આટલા પૂરી કરું, આટલું તો હમણાં આઈને કરું, થોડો નાસ્તો કરી આવું. નાસ્તો કરી અને પછી પાલી થોડી આગળ કરું. થાક લાગ્યો તારો હવાલાનો મથી ગયો ને આખવાલાનો કામ કલ કલ કરું છું.
અને
પાછું માલું વળશે થોકલું થાય ને થંગ ચાલુ થઈ ગયા છે. આ થંગમાં તો તુલીઓ છે અને આ થંગમાં દેવો છે એટલે નાસ્તો કે વાત તો લઈને આવતું જ નહીં. હા, થોડું મને થોડું એકલો દે, પાણી પાણી પીવા દે. હા હા, પાણી પાણી પીવું. પાવલો તો મેં તો બરોબર છે. અલે મારો નાસ્તો તો કરવો થા, પણ હાલો પૈસા એક રૂપિયો નહીં, પૈસા એક રૂપિયો નહીં. પણ પેલા લઘુબા બગુબા મળી ગયા જ ને તો પાછો બૂથ મારી ગયો હતો. હા, બૂથ તો હું મારી ગયો ફત લઈને તો દુકાન તો થવું. આ તો કદાચ ના કલર નારાયણ બેઠા હોય તો મને દવા દે, દુકાન તો દવા દેવાનો બૂથ મારી દઉં. ગમે તે કલું વાત તો રે ને કદાચ ગમે તે પેલું થઈ જાય. અને એમાં લઘુબા પેલા થાય ને તો હાલું તો થતુબા તો માલો વર્ષો લેતો હતો, રૂપિયો કાઢે ના અને ફત લઈને ખાઈ જાય. મારા બે વખત મને એવું કરી ગયો, છેતરી ગયો. લોધા પાછો જોઈને જવું પડશે ને કઈ શોખ પાછો ઉલાળી મેલો તો પાછો તોગો હવડી ના, તોગો હવડી ના તો સીધો છ મહિનાનો ખાતલો થઈ જાય. એટલા સાઈડમાં સાઈડમાં થોડો દબાતો દબાતો હેડવા દે ને કે હાલના છોકરા ધુવારિયા ફાત લઈને મેલું બાઠો તો એ તો મારા વાલમાં બેસી જાઉં. વાદે થોડું ખટકા દે હેડવા દે વાલું મને.
તો પેલા ઈશ્વરબા ગલ્લો જવું છે, જેઠી વાળી નોખી રાત તો એ શાંતિ ચા પાણી નાસ્તો કરવો છે. ફોલાઈને લઈ લેવા છે વન ઘણા દાડે હાથમાં આયા છે આજ તો. શું છે બાબા, શાંતિ?
હા, એ પાછા પાછા પાછા.
હા હા. અરે હું છે?
અરે મારે કઈ હતું નથી કોઈ.
અરે હું બેહો જતો ખરા.
અરે હા હા, એ બાપરે બાપરે,
અરે અરે અલે ખાટલો છે હું ના પાડો છો?
હું ખાટલો ને મારા વાળો
અરે ના, શું આવું કરો છો યાર તમે?
હો દે લુખો છે, કોઈ લેતો નથી ને.
ખરા માણસ છો. લાવજો નાસ્તો હાલજો.
હું લાલુ નાસ્તો લેલા આપે ભર્યો મારા બધું હાફ લુખું હેડી આવે માથા બેસી જાય છે.
હેડો. એટલે શું થયું? ચા બનાવો, ચા બનાવો, ચા પીઓ હેડો.
ભોય બે નકર તારી એવી રીતે આવે.
ચા બનાવો, ચા પીઓ હેડો. ચા બનાવો, ચા બનાવો, ચા પીઓ.
હા દાદા, હજી હોટનો બહાર દૂધ થઈ ગયું છે.
દૂધ મંગાવી આવો હેડો.
હા, દૂધ મંગાવો.
ચા બનાવો.
હા, ગલ્લો તો મારો વળે આવી ગયો. એટલે આ હું લેવા બનાવી છે પાછું માલા ડોહા જેવા છે, આવી જાય તો પાછું ખોટું આ ધંપો ધંપો કરી છે. આમ ઊંધું ને છું આ છીતું લાવ્યું હોય તો. ઓહો, એક્ટિવા આવી છે તો ટ્રેક્ટર લાવો તો ભૂલા દે, ભૂલા દે, જલ્દી ચાલતો તવા દે. ઓહો, યા લઘુબા બેઠા છે, મેલ આવી ગયો. લઘુબા નો આજ બૂથ મારી દઉં. હા, લઘુબા, લઘુબા,
હો લગાવો.
ઓહો, મજામાં?
મજા મજા.
કેમ બા, મજામાં બા?
હા, બરાબર બરાબર.
લઘુબા, હો, તમારું જ કામ હતું, તમે જ ભેલા થઈ જાઓ.
બોલો બોલો, તો બોલો બોલો બોલો.
તમારું જ કામ હતું, તમે ભેલા થઈ.
અરે બોલો બોલો તો.
હું હાલું આવ્યો તો આજે થોડી હાલું કહું કે ના કહું?
હા, ના ના, બોલો તો, બોલો.
કહું ઘેર થવું નકરથી ભાની દુકાનથી થોડું પલીકું એક લાઈન ખાવું તો મજા આવશે.
હા, અરે એકલો ચાર ખવડાવતો તમારા માટે ચો ના આવે.
હું હાલું ઘેર લોટલા બોટલા ખાઈએ છીએ તો કહું થોડું પલીકું થોડો લેતો જીવ હતો તે કહું થોડું હોય દુકાન
હા હા હા, મારા જેવા તમે. હું એ વાત જોઈને ના કીધું, મારા મનમાં જેવું ખબર, આ ડોહાબાની પટ્ટી પાડું કીધું.
હું એ થોડો પલીકાનો પાછો લેતો હાલો.
આજ તો
તો તમે વાત કરો કે તમારે મને મને ઓછા કામ મળ્યું?
વાત કરીને બેઠો, ગોતતા નહીં. હું તો ખાટલા બેઠો, મને તો ઉલાળી મેલ્યો. તાણ અરે ઉલાળી મેલ્યો, રહી ગયો આગળમાં થમમ હું તાણ
હું વાત કરો છો એવું તો તમે કોમ નાટક કરી નાખ્યા પાછા.
આયો મેં ખાલી ખાટલામાંથી બેહ્યો ને તો હું કઈ બેસતો આમ બેસતો ને ધક્કો મેં ઉલાળી મેલ્યો. ઉઠ ઉઠ, કોઈ તું તો નવરો જ નહીં.
મને ખાતલો ભાઈ જેલો થ ચો બે હું કે ઉભા
શું કરીએ ભાઈ, આ તો પણ શું કરીએ?
બોલો તે પલિકાન મલિકાન થાય તો કલાક હું પૈસા હારું લાવ્યો નહીં, ભૂલી ગયો છું. હા તો બોલ લખું પૈસા નહીં લાવ્યો.
એ પૈસા તો મારા કરીએ એ તો બાકી હાલશે, કરીએ બાકી હાલશો કે?
પૂછો દે હાલું તો બધી કા મને વાત કહું
બાકીનું વાત બાકી છે, પોતે બાકી બાકી ના હાલે.
તો બાકી ના પડે.
અરે પડ્યા હું કાઢું હેડો.
તમે લઈને પલીકો લઈને
હા, બોલો.
હા ભાઈ, વાત કહું ફરી કોઈ ખાસી જો વાયકણ પેલા લેટવો રહ્યો ને શેધ્યો, એ હા ખાય નહીં પાછું.
સીધા
એને મેં કાંઈ તો આપણે લઈએ દાડો.
તમે વાત થોડી દો
એ દાડે પેલું ખમણ બનાવ્યું હતું ને, એ દાડે મારો બેટો મેકી મેકી ઘર પાછળ આવીને ખાઈ ગયો, ખબર છે ને?
થતું લ્યો ને એ એકદમ નો લેતવો છે પાછો.
હા
આપણાથી એ બહુ લેતવો છે.
હા, બહુ લેટવો છે એટલે
હા, આપણાથી લેતવો, કારણ કે એ રૂપિયો બગાડે ના અને આપણું ભાલી જાય ને તો પાછો વાથા વાથા ધોઈ લે ને સીધો વાથા વાથા આવે આપણા જેની કા ધોઈ દીધો બે
બસ એટલે જે લેવું હોય લઈ અને આપણે વળી હેડવાનું કરવાનું, ઓય બેહવા નહીં બિલકુલ. બસ હા તમે હા તમે હા તમે જે લેવું લઈ પૈસા મળો લઈ લો.
ઓ બે હું નહીં સીધું દીધા મારા ઠેક જ તાલી મારા ઠેક
હા હો લઈ લો.
પૈસા તમે હું લઈ લઉં.
તમે જે પેલું તો તીખા સેમ હમણાં લેવાય, થોડું પોણી પોણી પીવાય કે તીખા લે.
હું લેવું પેલું તો તીખા જ દો એટલે પેલું પાછું આવે તો હા તીખો એક જ લઉં.
એક ના બે બે લ્યો કે
ચાલે હાલો એ પદે ખાલી લઈએ ને પાછું.
પેલા રોકડા પૈસા આલવાના છે.
એવું કરવું હા એમ કરો.
આ પૈસા આલે આલે આલે
અરે આલે આલે પૈસા આલે હો, નહીં નાખી
મારું હાલું તૂટતું નહીં લે લખુબા.
આ ગોમનો ડોહો તો અમારો વિશ્વાસ વગરનો શું કરવાનો હવે?
હા, તૂટ્યું તો ખરું હો. બીજું શું લાવું બોલો?
બીજું શું લેશું? ગોઠિયા લેવા તમારે દોત નહીં તો ગોઠિયા ખાશો?
ગોઠિયા ના, ગોઠિયો નહીં બનાવો.
નહીં મજા આવે?
પલીકાનું દબલા ખાખો તમારું
તવાનું છે લે. અલ્યા અલ્યા તવાનું છે.
અરે
થવાનું છે બા.
હવે આ દિવસ તવાનું છે.
એ કેવડો ના બાવા
આ કેવડો સારો.
હું લેશું લખુબા?
અરે ગોઠિયા લે, હું તો કહું છું, મને મારા દોત નહીં તો મને મજા આવશે.
હા, લઈ લો લઈ લો. હલો, હા હા, બોલો.
એક મોળા લે છે મમરા.
અલે અલે અલે.
હા ના હા
થોડું બાર દો મોના, આટલું તો થઈ જાય.
ના ના હજી કોક લ્યો કે આમ ધરાઈને ખાવાનું છે.
હું લેવું છે બોલો?
સવારે નાસ્તો નહીં કર્યો, વેફર લઈ લ્યો.
ભલે તોલા કો પાછો માટે થઈ ફાવતું.
હા લાવજો, લાવો, હાથ ભરાઈ જાવ પાછો. કેટલા છે? વીસ રૂપિયા.
વીસ રૂપિયા થયા તે.
દસ રૂપિયા,
આટલા સિક્કાના એક મસાલાની કિંમત દસ રૂપિયા નેવું રૂપિયા હાલવાની.
દસ દસ રૂપિયા છે.
અલા થોડું બાર વીસ રૂપિયા થયા છે રઘુબા.
અલા વીસ રૂપિયા છે.
હાલ દો હાલ દો, વીસ રૂપિયા હાલ દેજો તમે.
દસ હાલ દે.
આ તો બધા હાલ છે તઈ કરજો.
હા પછી હાલી
હા એ બોલ એ લોસાજી અલા લોસાજી ઉડાડી દે.
હાલ લે લે અલે હાલે હાલે લે હાલે આય હવે આઈએ આઈએ ઓવા પેલો સદુબા આવે ને તો કહેતા ના કે પડીકો લઈ કહેતા ના
અલા બા હાલ પાછા જઈને હાલ પાછા. અરે ક્યાં છો પેલો પેલો આવે તો કહેતા હતા પાછા. એ હોય આ તો લેવા એવું પાછા.
અલા પૈસા કોણ આલે છે કે કઈ
પૈસા હાલ લે. હા
આ બા હાલ
દે.
ના ના આઈ હા પછી જો ઓવા નકર મારે બધો પાડી દે પાછો.
બધો કઈ હતો જોતો પાછો છો પેલો દેખાય નહીં આ પાછો. પેલા તો હોય કે દસ રૂપિયા બાકી ના મેલો.
ના કોઈ આલવા તો હું નક્કી કરીને વેટો કરું.
અલા ના
હારું બે ડોહા હતા એ શિખર હવારોના શું જ્યાં છે? ખેતરમાં જ્યાં આવ્યો ઘેર તોય કિસ્સો નહીં. મેં શું જ્યાં ઓઘ્યા વગર તો હું રવાનો જ નહીં આજ. તો રોજ આવી રીતે ગલ્લે પૂછવું પડશે. આ તો એકલા એકલા જબ્બર બે જણા પાલટીઓ કરે. એ ભા કોઈ આયા તા અમાર વાળા ગલ્લા બે મારા ભાઈ બનો?
અરે તાર ભાઈ આ ના કોઈને પૈસા આલ્યા બાકી લાય.
બાકી તે ના લી તમે
બાકી જોરે કે આલે છે એમ કઈ પણ જૂઠું બોલી જતા રહ્યા.
તે પડીકો કેટલો લીધો છે?
પડી ગયો વીસ રૂપિયાનો.
હા તો મારા હા લાવીએ હેડો પેલા પડીકો ખાવાનો મેર તો આવી જ જાય રા.
લે લેતા પૈસા યાર. ભલે.
ખેતરમાં જ હશી પેલા ઓયરી રહી ની હોય પેલી ખંડાર ઈ જ હશી યાર. શેરી શેરી જ જઉં છું. ખેતરમાં જ હશી, શેરી શેરી જાઉં. પડીકો તો ખાવાનો મેર આવી જ ગયેલો છે આજ સો ટકા. હા અને શાકભાજી વાવ્યું હોય શાકભાજી લાવો ને ના.
હારું પેલા ગલ્લાવાળા ભાગ કોઈ ના તો સારું છે માનું.
એ કે વો તો ભા નહીં પડે ને. અમે દસ નહીં આલે તો પાછું કહી દે હોય છો પાછો ભા.
આપડે આ વાટે નહીં જવું, નેચી વાટે હેડો.
અમે પગ મુઠી મારો ને કાલે પગ લે આવ્યો છો પાછો.
ના
પગ મુઠી મારો ને કાલે પગ બંધી લે આવ્યો છો કાલે પગ જ દેલા છે.
હા હેડો, પણ નેચે હેડો, પગ બગ ના આવી આપણે.
ઓવા હલો વાંધો પેલો દુકાન વાળો ભા ના કે તો હાલું થાવ પાછું. નકર એ પાછો છેલી છેલી આવે એવો છે.
અરે આ લાલબા શું કરીએ?
હા હું હવાલો નો વલિયાલી પેલી એ કર્યામાં થાકી ગયો.
અરે આજ તો પેટ મત બેસી ગયું છે આજ તો.
એ તો તો માલુમ નહીં ગયું થયા.
હું વિચાર કેવો કરતો હતો ખબર છે? બોલો બૂચ મારવો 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 અને તમે યાર આપણો કોમ થઈ ગયું.
અને દસ રૂપિયા મને લાગે છે મોઘા ના પડે બાકી રહ્યા છે તે.
બાબા.
એવું લાગે છે પાછો મને.
અરે મને તો મને ખાટલામાં ઊભો કરી નાખે ને તો હું તો આ રહી ગયો, મોથું ફૂટી જાય મારું તો આજે.
બોલ બોલ
વાળના વાળનો કોટો હભળો જોવો ના, અને ઓઠે બેહીને ઝાપટવું પડશે.
દાપો તો ઉપર છે, મને ડબલ લાગી થા એટલે.
મને લાગી છે બરોબર, તો ઓઠે રહેવું પડશે બરોબર ને?
ઓ હારું, મને મારો જીવ લેતો પાછો હો પડી ખાવાનો.
હેડો, મારા મારા જેવો તમે, હું ઘેર ના ખાઉં, આ વધારે ખાઉં.
પણ તીતો આઈ જા ને નહીં મજા આવતી મને.
ઓહો,
હાલું કોક ના હાલું નહીં, મને આમ ધ્યાન જવું છે.
મોય બેસી જાય લે હેડો.
મોજ પેહી તો નકો આટલા પાછો પેલો પાછો દોસ્તો ગાલે એવો છે.
હા, મોય
હા, એ તો બેસો બેસો ભાઈ.
અને રાગે રાગે ખાઈ હોય બે પોણી મોણી તો થાય,
હવે શાંતિથી ખાઈએ કલી વાર રાખો.
થોડી વાર થાક ખાઈને ખાઈ.
થાક ખાઈ
રસ્તા ઉપર જ જેલા છે, મને જોવું પડશે. દબાતા દબાતો જાવડીને જતો તો રહું જ હોય તો, અને પરીકો બધો ખાઈ જવો છે. હા, પગ તો હોય છે ભૂખેલા છે, મારી છે એટલી બીક છે પાછી પગાઈ પૂંછી કાઢ્યા છે. હા, નેસા રસ્તા જેલા છે પાછા. પાછી મગ ને એવું વાય છે ને, કોઈ ના નાસ્તાનો મેળ ના આવે તો ખેતરમાં ના હોય તો મગ લઈ જાઉં ઠેલું પડીને. બે દાડા ખાવા તો થાય કે ઘેરે શાકભાજી તો અમે કોઈ છે નહીં, મારે તો જમીન બમીન એટલે મેળ શાકભાજી નો ઓમ નહીં તો ઓમ ફીટ થઈ જશે. હા, સાપરામ મારે જોવું પડશે, સાપરામ ના હોય ના તારી
મજા આવી હો.
હવે ખાવાનું કરો.
શું તો સાપરામ ફટોફટ જવું પડશે ને પટાવી.
જબરજસ્ત લાગી.
અલે આ રઘુબા લાલબા, તારી શું જતા લે, હું તો ખોરામાં ખોરા.
લાલભાઈ
તારી
છોટું ભાવ, છોટું ભાવ, બે બે ઓ બે બે ખાટલા
તમે ખાટલા ના બેઠો કોઈ બેસજો. આ તમે આ
ખાટલા છે
બે ભાઈ જાય એવો છે ખાટલો.
આ ખાટલો મંદો છે કે અમારી પાછો?
પણ મારે જ છે એટલો વજન છે, એ એમ કરો તમે હોય બેસજો.
ના, અમારે ના ફાવે, જાડા માણસો ના ફાવતા, એ બરોબર છે. પેલો હંતારજો, હા, નકર આવ્યો તો ભૂસો વાઘ આવ્યો તો હંતારજો પાછો, નકર ખાઈ જાય મારો બેટો.
આ કાલ આ કાલ મુઠો ચોથી આવ્યો.
ઓહો, તમે હંતારજો, પેલું દેખાય પાછળ દેખાય તો વેફર
હંતા
મારે મારા ઘેરથી ને બધા પિયર જો છે કા તે ખાવાનું કોઈ ઠેકાણું હતું નહીં.
તો હું લેવા આવ્યા હતા.
હું કીધું જવું ભાઈ બનવાન ઘરમાં
અમે તો અમે તો હાલ ખાધું તા, ખાઈ ખાઈ બેઠા છીએ.
ખાઈ લીધો.
અમે તો બે જણા એટલા હું છે મંગાઈ દાળ બાટી મંગાવી હતી, તે આ પેલું બધું નોખી જુઓ, પાલમ પાલો સાસનો ખાલ ખાધું ને કીધું બેહો થોડી વાર પછી હું જઉં.
પણ હું પણ હું તો પૂછ્યો છું યાર.
આ તો જો અમરોજી જો મેં વધારે ખવડાવી દઉં.
ઓ હાલો, મને આદુ પણ ઉપર છે.
અને ગોદરો નહીં કોઈ મેણીઓ પાથરે તે બોલીશ કોક
થોડી વાર જપો. એ તો પેલી ઠેલીઓ પડી દાળ બાટીની વધેલી
આ મેનિયન ઠેલી બોલો છો.
તે જોવા કે કોક વધી હોય તો મને જોવા દેજે.
ચટણી એ બોલે. મોય તો કોઈ નહીં, આ જો ઠેલી છે, આ ઠેલી છે, આ
તહે તો અમે
અરે નહીં,
જોજો,
અલે
ખાલે ઠેલું તો હું ખલ્યા
આ ઠેલી છે. હું તને કહેતો તો અરે લાલભાઈ હરખો મૂકો, જો આ આવ્યો ભૂસો વાઘ લઈ ગયો વાઘો પડીકું.
લઈને પેલું ખાઈ ગયો લે. આલે થોડું તીખું થા લ્યા.
હવે થોડું આ તીખું તમે નહીં ખાઈ શકો.
અલે મોડું છે ભાઈ ખાવા દે એટલે ભાઈ બન છો દુશ્મન તો મેં જો પડીકું એ ખાવા લેતા નહીં.
હું તમને કહેતો તો યાર,
હું પાણી પીતા એટલે બે પડીકો વધારે ખવા, હું પાણી પીતા.
તમે વળ પાડ વળ પાડજો, ઓલો વળ પાડ નકર ખાઈ જાય હેડ બેસી રહ્યું. હમણાં કે બીજું લાવો લાવો જઈએ કે છે નહીં યાર તમને તો બે લઈ ગયો કુ.
હંતા કે હંતા કે તું એ બાજુ હશે લે. હા, જો છો છો લે.
લાવો લાવો,
તમે મારા હાથમાં તો નહીં જઈએ કો લાલભા કહું.
ના ના ખાઈ લો ખાઈ લો એટલું છે.
હા એ તમે કો મને બીજું આલજો,
અલા નહીં લે બાપુ, અલા થદુબા નહીં લે,
એ અરે ખાટલો ભાગી, ખાટલો ભાગી જશે, ખાટલો ભાગી જશે. મને કોઈ નહીં નહીં નહીં, એ તો અમે ગપ્પા મારીએ છીએ,
શીખવું આલો યાર.
અલા છેલ્લું થાય લે,
અમે તો ગપ્પા મારીએ છીએ. ખાટલો ભાગી જશે. અલ્યા આ કોણ તમારા માટે
અલા આટલું જ થાય થદુબા.
હા બે બે દોના આલજો.
પણ નહીં હું આ એક તો છોકરા માટે હું લાવ્યો તો કે પેલા પાંચ રૂપિયા છૂટા નતા કે દુકાન વાળા નીકળે તે એક લાવ્યો તો.
આ તો તે ભાઈ તું તાપો દીજો
તમે જૂઠું બોલશો ને મને ઈશ્વરભાઈ બધું કીધું છે દસ બાકી મેલ્યા અને ચાર પરીકો લઈ ગયા.
શિયા ઈશ્વરબા, અલ્યા શિયા ઈશ્વરબા
થયા ખબર બાર કે મને થયા.
તમે ગલ્લાથી લાયા રા ઈશ્વરભા.
જ્યાં જ નહીં, અમે અમે હોટલમાં ગયા હતા, પાછળ લાવેલા
અલા અમે ગલ્લા થદુબા ધ્યાન જ નહીં હું ભલા મળે.
હા હેડો તાન હું બીજાની ચોક પટ્ટી પાડું.
બસ. હાર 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 હા હા.
હાલ હાલ હો
હા હા
મારો બેટો તોથી આ ઝૂપડા ખાઈ ગયો ફટ ફટ.
હું તો
ભૂસો વાઘ હતો આ તો.
દાપોતી જો દાપોતી જોયા
આપણે થોડું ચાખવા દેજો મને, મારો બેટો તો પાછળ ખાઈ દે. હા બોલો બોલો.
આયા તા પલીકો ખાવા. હું તમને કહેતો તો આ લુખો જ છે, આ લુખે જ નહીં દપ આપણું લોહી પી જાય.
તમે આ રાગ રાગ આ અવાજ ના આવો ઓબડે એવો માણસ છે બાર પાછો જતો રે ના આવે.
ઓ પાછો ના ના જો ધતો લાવા જ આવે એક વખત ધતો લ્યો.
શું ખાઈ ગયો પડી હું તો પાછો ક્યાં ઈશ્વરબાના ગલ્લા પૂછીને આવ્યો. તો વિચાર કરજો, આ પગે કૂતરા જ્યાં પાછળ પાછળ ફરો હતા.
એટલે હું તમને કીધું તો પેલા દહ ના લ્યા ને એમાં દોહાઈ કહી દીધેલું છે કે તમે દાપો તો થયું ખાવું છે.
ઓહો હા, આપણે તો કેવા ખાવાનું.
હવે તો આપણે બે દાપોલવાનું.
જો જો
આ જમફળી મન થઈ ગયો તો હું તો તમે મારા ભાઈ બનો છો દુશ્મનો છો.
જો આ જોમફળ ખાઈ જો
કાલે મુઢા તાર ધપકો તાલો માલા માતા ના હતા
પૈસા લે ઈ સદુબા, ડાયરેક્ટ હાથ મારો ના ચાલે હો આવું પાછું.
રૂપિયા હતી આલ્યા છે. તને કોને કીધું તું આ બધું
હું તો જમફળી આમ જમફળ ખાતો કાસો ભૂખ ખમાતી નથી એટલા.
હા હું ઓન કહું છું.
કર્યું ગાવાને?
આ તાન લાલભા, આ બધો મૂળ મરી ગયો મારો તો.
શેમ મૂડ વગર ના યાર શું થયું?
હું પૂંછલું મૂડ મળી ગયું. આ ચાલે ચાલ મારા ઓળખાઈ ખાલે કરી નાખ્યો.
આ આદમી તો આટલા ગોઠિયા ખાધા છે. હું શીખું કીધું આ શીખું ખાઉં તો પાણી પીએ, હું પાણી પીએ આવો તો આ તો આવી ગયો શીખર.
મારા ભાગમાં ના આવ્યો આ બધું ધાપોતી જો.
શું
બે
તું જમ લે બધો ના વચ્ચે ભંગ પાલે થઈ યાર થતું ભંગ.
એક વાત કહું હું,
હું
શું વાત કરો
મને ઘેર ના મેલી જાવ ઊભું નહીં થવાતું.
પૂંછલું વાત કહું હવે.
જવું જા નગર રવા દે.
હું થયું હું બોલ્યો હું બોલ્યો ફેરથી બોલજે તું.
પેલા લાલભા પોણી પા, પોણી પાસે
વધારે પરીકો તમે ખવડાવ્યો એટલે મને,
પેલા પોણી પા, પેલા પોણી પાછું પોણી પીવા દે, પોણી પા.
મની પા મની પા મને
પણ મને તો તમે પો હું ઊભો નહીં થઈ શકતો.
ના ના તું થોડો હેડ તો ખાલી થાય પેટ.
લગો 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 આજે મારો બેટો ધાપોટી ગયો ધંધો હારાન કોક થયું ને તો આપડા બેવાનું નોમ આવશે. મને હેદાડવાનું કરો થોડો આગો.
વાહ કઈ હોવાનું છે કે હોય કોઈ ખવડાવ્યું છે.
વ મને હેદાડવા ના કે નોમ આપણું આજે ખવડાવ્યું છે આપણું નોમ આપણું પડશે.
લે તમે પકડ,
તમે મને મેકી જોજો, પેટ તોડાય છે.
પેલા પાણી પીવા દે પછી તને કરીએ. હા
આ ઓ બાપા,
તમે બધા હોટું લેવા લેવા મને લાગે છે, હોટું લઈ શેડી ના તો હું ઉભો પેલા પાણી પીવા દે ના ફાયન, પેલા પાણી પીવા પછી હું પીવું, પછી હું બહાર લઉં અને પછી તમે લ્યો.
તું ખાલે તું થોડો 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 હેદાડ
સારું
તમે મેકી જાઓ, મારું ઊંઘવું પડશે ઘેર.
તું જો ને
હું મને મૂકી આવું તાન. અને તમે જેવા શેરડી આવો તો પછી આમાં ખબર ના પડી ગયો અહીંયા આમાં પટ્ટી મારી ઘર ભેગો થવો જો.
તમે હા દાલજો ખાલી. હા હા, અલા વાત થોડી દો લાલભા કોથાની.
લે હેડ ઉભો થા, હું આવું હેડ.
તજરો કાઉ હાથ
આ લાલભા કોથો રહ્યો ને લઘુ,
હા હેડો.
હાથ પકડજો.
વાત થોડી દો મોલત નહીં દલા મોલ. તમે હા દાલો ખાલે મન. આ તો માલા ઓને આખો દાલો બગાડ્યો.
બે દાડા આ હોત તો સારું હતું. પકડો,
આ બે દાડા તમને આઈએ તમને તમને તો
મફતનું ખાઈ ગયો બધું. હેડો.
હરખો પકડો, થોડો નમી જાવ છું વાત.
એટલે મફતનું ખાધું એટલે નમી જવાય.
દાલાની પથારી ફેવરી છે.
મફતનું ખાઈને આયા તો એટલે.
લઘુ આ ગોલા.
અરે.